નમસ્કાર મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા વિસાવદર જુનાગઢ તાલુકાની કાર્યાલય બતાવવાનો છું અને વિસાવદર વિધાનસભાના સૌ મતદારોને ને જાહેર આમંત્રણ છે કે આ કાર્યાલય તમારું છે આ કાર્યાલયના માલિક તમે પોતે છો તમે અહીંયા જયારે ચાહો ત્યારે આવી શકો છો આ તમારું છે નાનું મોટું સરકારી કામ હોય તમે મળી શકો છો સૌથી પહેલા હું તમને બતાવીશ કે તમે આ જે બેનર જોવો છો એમાં ઉપર વિસાવદર ભવન લખેલું છે એટલે કે આ કાર્યાલયનું નામ છે વિસાવદર ભવન ગોપાલ ઇટાલિયા કાર્યાલય છે એવું લખ્યું છે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ અમારા નેતા ઈશુદાનભાઈ ગઢવી અમારા નેતા મનોજભાઈ સોરઠિયા રાકેશભાઈ હિરપરા અમારા નેતા રાજુભાઈ બોરખતરિયા અમારા નેતા હરીશભાઈ સાવલિયા વગેરે સહિતના અમારા કાર્યકર્તાઓના ફોટોગ્રાફ સાથે આ ધારાસભ્યનું કાર્યાલય ખોલ્યું છે હવે હું તમને આ સીડીઓમાંથી ઉપર જઈ અને કાર્યાલય એવું નામ લખ્યું છે પણ હકીકતમાં આ વિસાવદરના ના મતદારોનું કાર્યાલય છે મારી બધાને વિનંતી છે કે તમે અહીંયા આવવાનું રાખો ઘણી એવું થાય કે કોઈ વ્યક્તિ એ મારે ફોન કરે અથવા મને કોઈ મેસેજ કરે પણ કદાચ હું કોઈ મીટિંગમાં હોઉં કોઈ સભામાં હોઉં કોઈ રેલીમાં હોઉં અને વાત ન થઈ શકે પણ આ કાર્યાલય રજાના દિવસ બાદ કરતાં હંમેશા ચાલુ હોય છે હંમેશા એટલે વિસાવદરના જે કઈ મતદારો છે ગામડાના કોઈ પણ ગામના કોઈ પણ મતદાર માટે આ કાર્યાલય હંમેશા ખુલ્લું છે તમે ગમે ત્યારે રૂબરૂ આવો અહીંયા તમને શું વ્યવસ્થા મળે છે બતાવું સૌથી પહેલા ભગવાન નું મંદિર છે આ મંદિર ભગવાન શ્રી હનુમાનજી બાપા સીતા માતા લક્ષ્મણજી ગણપતિ બાપા આટલા આ માતાજી એટલા ફોટોગ્રાફ અને ભગવાન ના મૂર્તિઓ છે એટલે કોઈ પણ માણસ જયારે થોડા પાછા ઉપર કોઈ પણ માણસ જયારે અંદર એન્ટ્રી કરે છે એટલે સીધા એને ભગવાન દર્શન થાય છે આમ આદમી પાર્ટીનું બેકડ્રોપ છે અને ત્યારબાદ

આ આખું ત્યાંથી બતાવવા દીધે આ આખું અમારું મેઇન કાર્ય આ રીતે આ ક્રોસમાં આ અમારી ઓફિસ છે આ ઓફિસમાં આ ઓફિસ છે એ જનતાની ઓફિસ છે અમારા આ બંને બહેનો બેઠા છે એ કોમ્પ્યુટર ઓપરેટિંગનું કામ કરે છે કોઈ પણ અરજદારો અહીંયા જ્યારે આવે છે ત્યારે અરજદારની ડિટેલ પહેલાં તો લેવી પડે કે કયા ગામના છે શું નામ છે શું કામથી આવ્યા છે એમનો મોબાઈલ નંબર શું છે એ વગેરેની એન્ટ્રી કોમ્પ્યુટરના માધ્યમથી પેલા કે કેટલા લોકોએ સંપર્ક કર્યો શું કામ માટે કર્યો જેથી કરીને કોઈ પણ વ્યક્તિની એન્ટ્રી હશે તો ભવિષ્યમાં આપણને યાદ રહેશે કે કે કામ કામ પેન્ડિંગ છે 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 બાકી તો દરેક વ્યક્તિ જે નાનું મોટું લઈને આવે આધાર કાર્ડ રેશન કાર્ડ કૂપનનું કામ વીજળી વિભાગ રોડ કોઈ પણ એક્સવાયજેડ કામ માટે વિસાવદર મત વિસ્તારના દરેક નાગરિકો એની ટાઈમ રજાના દિવસ ની બાદ કરતા અહીંયા રૂબરૂ મળી શકે છે આ શ્રી કેશુબાપા બાપા ની તસવીર છે એમની બાજુમાં સૌરાષ્ટ્ર રાજ્યના પહેલા મુખ્યમંત્રી ઉચ્ચરંગરાય ઢેબર સાહેબની તસવીર છે એમની બાજુમાં શહીદે આજમ ભગતસિંહ તસવીર છે એમની બાજુમાં ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબની તસવીર છે એમની બાજુમાં લોખંડી પુરુષ સરદાર પટેલ સાહેબની તસવીર છે એમની બાજુમાં આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની તસવીર છે અને એમની બાજુમાં માં ઉમિયા અને માં ખોડલની તસવીર છે તો આ અને એ નીચે ટ્રેક્ટર ચલાવતા ખેડૂત છે એટલે આધુનિક ખેતી અને પરંપરાગત ખેતી બંનેના પ્રતીક ખેડૂતોના પ્રતીક સમાન અમારા બળદના ફોટો પણ રાખેલા છે અહીંયા આ આપણા કાર્યકર્તા હરેશભાઈ બલદાણિયા છે એ લગભગ નિયમિત રીતે અહીંયાં ઓફિસે હાજર હોય છે જે કંઈ પણ લોકો આમ જનતા અહીંયા કાર્યાલયની મુલાકાત લે એમને મળવા એમની વાત સાંભળવા એમની રજૂઆત સાંભળવા માટે આ અમારા કાલસારીના કાર્યકર્તા છે આ અમારા રવિભાઈ ડોબરિયા છે વિસાવદર શહેરના પ્રમુખ છે આ અમારા મૌલિકભાઈ રીબડિયા છે સોશિયલ મીડિયાના બહુ સ્ટાર માણસ છે બહુ હશિયા ટેલેન્ટેડ વાંચ છે આ અમારા રાહુલભાઈ બુહા છે આ અમારા ભૂપતભાઈ રાયકા છે આ અમારા ખાંભાથી આવેલા જયસુદભાઈ ભાગડા છે

અને આ આખી ઓફિસ ની અંદર મજાની વાત એ છે કે ચારો તરફ કેમેરા છે કોઈ જગ્યા કેમેરા વગરની છોડી નથી કેમ કે જાહેર જગ્યા છે ક્યારેક કંઈક ઘટના દુર્ઘટના બને તો આપણી પાસે એનો એવિડન્સ હોવો જોઈએ એટલે ચારો તરફ બધા જ એંગલના ક્રોસ એંગલના કેમેરા બાદ દાદર માં મેઈન રોડ ઉપર આ હોલ માં અને હું બે મારે બેસવાની જે ચેમ્બર છે એ પણ હમણાં તમને બતાવું પણ કંઈ પણ કામ હોય તો મારી બધાને વિનંતી છે કે સીધા ઓફિસે જ બધા જો આવશે તો અહીંયા કોમ્પ્યુટરમાં એન્ટ્રી થઈ જશે લેખિતમાં આપી શકાશે કાગળ લખી શકાશે પ્રિન્ટ કરી શકાય ઓફિસમાં ફાઇલો મેન્ટેન થાય છે કોઈ પણ અરજદાર આવ્યો હોય તો એનું એક કેસ બને એની ફાઇલ બને પછી એની ઉપર ફોલોઅપ લેવાય એ બધું કામ ઓફિસથી સારી રીતે થઈ શકે ઘણી વખત ફોન ઉપર આપણે એટલું સારી રીતે કામ ન થઈ શકે કેમ કે ધારો કે કોઈએ ફોન કર્યો આપણે એ વાત સાંભળી પછી એ ભાઈ કોઈ બીજા કામમાં લાગી ગયા હું કોઈ બીજા કામમાં લાગી ગયો ફાઇલ મેનેજ થઈ નહીં અહીંયા જે કોઈ લોકો આવે છે એમની ફાઇલ બને છે જેથી કરીને ફોલોઅપ લઈ શકાય ક્યાં પહોંચું ક્યાં પહોંચું ક્યાં પહોંચું તો એવી વ્યવસ્થા અહીંયા ઓફિસમાં કરી છે એક વખત ફરીથી આપણે ઓફિસ અહીંથી બતાવી દો આવી રીતે અહીંયા આવીને આ બધી બેનો છે ભાઈઓ છે કોમ્પ્યુટરો પ્રિન્ટરો સ્કેનરો બધી જ વ્યવસ્થા છે જે જેથી કોઈ પણ નાનું મોટું કામ હોય મામલતદાર ઓફિસને ને લગતું કામ ટીડીઓ ને લગતું કામ આરએફઓ ને લગતું કામ વીજળી વિભાગને લગતું કામ રોડ વિભાગને લગતું કામ નગરપાલિકાને લગતું કામ જિલ્લા કક્ષાનું કશું પણ નાનું મોટું કામ છે એની રજૂઆત આ ઓફિસે થઈ શકે છે દરેક કામને અમે કરી શકીએ એવો અમારી ટીમનો પ્રયત્ન છે અમે ખૂબ કોશિશ કરીએ છીએ કે અમને સો કામ સોંપવામાં આવે તો સો માંથી સો એ સો અમારા હાથે થઈ જાય એવો પ્રયત્ન છે ઘણી વખત સો માંથી વીસ થાય સો માંથી ત્રીસ થાય સો માંથી પંદર થાય પણ અમારો પ્રયત્ન ખૂબ સારો છે હવે હું તમને મારી ઓફિસ બતાવું છું આ આ અમારી ઓફિસ છે અત્યારે અમારા નેતા માનની મનોજભાઈ સોરઠિયા બેઠા છે મનોજભાઈ સોરઠિયા અમારા આમ આદમી પાર્ટીના કરતા ધરતા છે આ અમારા વિપુલભાઈ પોકિયા છે આમ આદમી પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય છે વિસાવદર અને અમારા આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે જયસુખભાઈ આપણે બહાર મળ્યા આ રૂમમાં આમ આદમી પાર્ટી વિસાવદર ગુજરાતની વિધાનસભાની પ્રતિકૃતિ છે ડોક્ટર બાબા સાહેબ

જુનાગઢ ગ્રામ્યના મતદારો ને વિનંતી છે કે કોઈ પણ માણસને કોઈ પણ નાનું મોટું કામ હોય તો ખાસ રૂબરૂ આવવાનો આગ્રહ રાખે અહીં તમે રૂબરૂ આવશો તો દસ નવી વાતો જાણવા મળશે દસ નવી વાતોનું તમને માર્ગદર્શન મળશે કંઈક કાગળ લખી આપશે કંઈક અરજી કરી આપશે કઈક ફોર્મ ભરી આપશે કઈક ફાઇલ બનાવી આપશે કઈક ઝેરોક્સ કરી આપશે આપશે સ્કેનિંગ કરી ઘણું કામ થઈ એટલે મારી બધાને એવી લાગણી છે છે વિનંતી કે જે આપણે નાનું મોટું કામ પડે તો બને ત્યાં સુધી અહીંયા ઓફિસમાં રૂબરૂ જો લોકો આવશે તો આમને સામને પરિચય થશે અહીંયા અમારા અનેક કાર્ય કરતા રોજેરોજ હાજર હશે ઓછામાં ઓછા સાત આઠ સાત આઠ કાર્ય કરતા લગભગ ઓફિસમાં હાજર હોય જ છે જે બહુ ગંભીર પ્રકારની જવાબદારી હોય મેચ્યોર હોય એવા કાર્યકર્તાઓ અહીંયા હંમેશા હાજર હશે કેમ કે રોજે રોજ હું હાજર હોતો નથી ક્યારેક હું સભામાં હોઉં ક્યારેક ગાંધીનગર હો ક્યારેક વિધાનસભાના કામથી ક્યારેક સીએમની મુલાકાત ક્યારેક કોર્ટની મુદત હો ક્યારેક પાર્ટીના કામમાં ક્યારેક પરિવારમાં તો અહીંયા મારા આવવાનો એક ફિક્સ સમય તો છે પણ જાહેરમાં એટલા માટે નથી કે નહીં પછી આખા ગુજરાતમાંથી લોકોની લાગણી છે એટલે બધાને અહીંયા આવવાનો દોડો ધકો થશે કેમકે અત્યારે હાલ પૂરતી વ્યવસ્થા અમારા વિસાવદર વિધાનસભાના મતદારો પૂરતી છે વિસાવદર વિધાનસભાના જે કોઈ મતદારો છે એને મારી વારંવાર લાગણી છે કે અહીંયા આવો કંઈ પણ કામ લઈને આવશો તો કામ કરવાનો પૂરો પ્રયત્ન કરશું અને સારી રીતે આપણને સપોર્ટ મળી રહેશે તો આવી રીતે આ ઓફિસ આ તમારી અને અહીંયા હું તમને બતાવી દઉં કે અહીંયા પીવાના પાણીનું આરો મીટર છે અહીંથી સારું પાણી આપણે જે કંઈ પણ મહેમાનો આપણે ત્યાં આવે છે એને પીવાનું પાણી વ્યવસ્થિત સારું ફિલ્ટર કરેલું મળે એની પણ વ્યવસ્થા છે વોશ બેસિન છે અહીંયા ટોયલેટ બાથરૂમ છે કોઈ મહિલાઓ આવ્યા કોઈ પુરુષો આવ્યા કોઈ પણ તો સારી રીતે એમને માનો કે ફ્રેશ થવું હોય તો આખી સરસમાં સરસ સુવિધા છે અને સા અહીંયા બીજી અહીંથી આવી જાવ આ બાજુ અહીંયા ચારો તરફ અહીંયા કેમેરો છે ઉપર કેમેરો સામે છે ચારો તરફ કેમેરા કેમેરા લગાવેલા છે તો આ બાજુથી લઈ લો અહીંથી ઉભા રહો તો આ અમારી આખી ઓફિસ છે આ ઓફિસની અંદર તમે જ્યારે ચાહો ત્યારે આવી શકો છો તમારી છે જે કઈ કામ હોય તો આ બધા બેઠા છે તમને લખી આપે તમને કઈ પણ સહયોગ આપજો કેમ કે હમણાં આખા ગુજરાતના લોકોની એટલી બધી લાગણી છે એટલો બધો પ્રેમ છે કે દરેક લોકો મને મળવા ઈચ્છે છે તો ઘણી વખત મારી સભાઓ ત્યાં આવે છે ઘણી વખત અચાનક ઓફિસ આવી જાય છે પછી હું મળતો નથી હાજર હોતો નથી તો અત્યારે મારી ગુજરાત ભરના લોકો વિનંતી છે કે તમારા તાલુકામાં તમારા જિલ્લામાં મારો પ્રોગ્રામ ગોઠવાય ત્યાં સુધી મને તમે સહયોગ આપો ઘણી વખત લોકો દૂર દૂરથી અહીંયા ઓફિસ આવી જાય છે અને હું કોઈ બીજા તાલુકામાં હોઉં છું બનતું હોય છે તો મારી બધાને રિક્વેસ્ટ છે કે હાલ આ વ્યવસ્થા વિસાવદરના મતદારો પૂરતી છે કોઈ પણ જ્ઞાતિ કોઈ પણ ધર્મ કોઈ પણ પાર્ટીનો અમારા વિસાવદર વ્યક્તિ અહીંયા આવે રજૂઆત કરે મળે ચર્ચા કરે એના માટે આ ઓફિસ ખુલ્લી છે હંમેશા ખુલ્લી છે લાભ ઉઠાવે એવી મારી લાગણી છે નાના મોટા કામો હોય સરકારી કામો દાખલા કઢાવા વગેરે વગેરે તો એના માટે પણ આવો આપણે અહીંયા બેસી શકીએ આવો તો બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ બાજુ અમારી ઓફિસ છે ખેડૂતોની ઓફિસ છે ખેડૂતોના આશીર્વાદથી આ બધું અમારું ચાલે છે એટલે સૌને જય કિસાન જય જય ગરબી ગુજરાત